પુસ્તકો તો બધે હોય છે, પણ જ્યાં સપનાઓને હકીકત બનાવવાની તાલીમ મળે તે જ સાચી શાળા. વડોદરાના સાવલી તાલુકાના વેમાર પ્રાથમિક શાળા આજે ખાનગી શાળાઓને પણ મ્હાત આપી રહી છે. અહીં બાળકો માત્ર અભ્યાસ નથી કરતા, પણ રોબોટિક્સ અને આત્મરક્ષાના પાઠ શીખી ભવિષ્યના લીડર બની રહ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મિશન સ્કૂલ્સ ઓફ એક્સેલન્સ વિઝનને આ શાળાએ ચરિતાર્થ કરી સમગ્ર Gujarat માટે એક આદર્શ પ્રસ્થાપિત કર્યો છે.
અમારી સ્કૂલમાં રાણી લક્ષ્મીબાઈ અંતર્ગત યોજનામાં બોક્સિંગ અને કરાટે શીખવાડવામાં આવે છે, જેનાથી અમને ખૂબ મજા આવે છે અને અમને સેલ્ફ ડિફેન્સ કરતાં પણ ફાવે છે.
વડોદરાના સાવલી તાલુકાની વેમાર પ્રાથમિક શાળામાં શિક્ષણની વ્યાખ્યા બદલાઈ છે. Gujarat સરકારના જ્ઞાન શક્તિ પ્રોજેક્ટ હેઠળ અહીં બાળકોને આધુનિક ટેકનોલોજી અને સર્જનાત્મક પ્રવૃત્તિઓ સાથે જોડવામાં આવ્યા છે. આ નવતર પ્રયોગોના પરિણામે ગ્રામીણ બાળકોમાં આજે અભૂતપૂર્વ આત્મવિશ્વાસ જોવા મળી રહ્યો છે.
આજે મેં એક રોબોટ બનાવ્યો છે. તે રોબોટ મેં રોબોટિક શાળામાંથી શીખ્યો છે. તે અમારા ત્યાં શીખવાડવા આવે છે અને અમે ત્યાંથી જ શીખ્યો છે અને એમાં અમારા સાયન્સના શિક્ષકે પણ મને મદદ કરી.
અહીં રોબોટ મેકિંગ, માર્બલ આર્ટ અને માર્શલ આર્ટ્સ જેવી પ્રવૃત્તિઓ હવે અહીંના અભ્યાસક્રમનો અભિન્ન હિસ્સો છે. ત્યારે વોકેશનલ ટ્રેનિંગ દ્વારા વિદ્યાર્થીઓને આત્મનિર્ભર બનાવવાની સાથે અહીંના શિક્ષકો દરેક બાળકની સુસુપ્ત શક્તિઓને ખીલવી રહ્યા છે. બૌદ્ધિક અને કૌશલ્ય વિકાસનું કેન્દ્ર બનેલી આ શાળા ગુણવત્તાયુક્ત શિક્ષણનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. સમગ્ર શિક્ષા અભિયાનના માધ્યમથી વેમાર પ્રાથમિક શાળા આજે દરેક વિદ્યાર્થી માટે પ્રેરણાનું ઝરણું બનીને ઉભરી આવી છે.
પછી ભારત સરકાર હસ્તકલા અને શિલ્પકલા જે ટેક્સટાઇલ વિભાગ છે એના દ્વારા એમણે હેન્ડીક્રાફ્ટ બજાર લગાવ્યું હતું. પછી એમને ત્રણ દિવસનો વર્કશોપ કર્યો હતો. પછી અહીંયા કન્યા સ્વરક્ષણ તાલીમ આપવામાં આવે છે, જે સરકારશ્રી તરફથી જ એનો સપોર્ટ છે. પછી ત્યારબાદ અમે અહીંયા દરેક પ્રકારની પ્રવૃત્તિઓ જે છે, દાખલા તરીકે માર્બલ આર્ટ પ્રવૃત્તિ છે, માર્શલ આર્ટ પ્રવૃત્તિ છે.